અસલામુ અલૈકુમ. તારીખ 28/12/2020, સોમવારના રોજ JKMBPS online શિક્ષણમાં આપનું સ્વાગત છે. ધોરણ 2, વિષય છે આપણો કલ્લોલ. એની અંદર આપણે પરીક્ષાલક્ષી આજે પુનરાવર્તન કરવાના છીએ બાળકો. જે અગાઉ પાઠ 6 અને 7 જે આપણા અભ્યાસક્રમમાં ચલાઈ ગયા છે, એ ચાલી ગયેલા પાઠની જ આજે આપણે ચર્ચા કરીશું અને પરીક્ષામાં પણ એમાંથી જ પ્રશ્નો આવશે. તો ચાલો પુનરાવર્તન કરીએ છીએ પ્રશ્ન 1નું. પ્રશ્ન 1 જુઓ. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. તો કઈ રીતે પ્રશ્ન પૂછાશે અને કેવા પ્રશ્ન પરીક્ષામાં આવશે એની અંદર પુનરાવર્તનની અંદર ચર્ચા થશે. બાળકો, આ વિડીયો ખાસ જોજો, એમાંથી જ પ્રશ્ન આવશે અને બરાબર તમારે જવાબ પણ એમાંથી લખવાના રહેશે, જે જવાબ સાથે ચર્ચા થશે અહીંયા પુનરાવર્તનમાં જ. તો ચાલો બાળકો, પહેલો સવાલ જોઈએ. મોરબ્બો શામાં ભરેલો છે? જવાબ લખીશું આપણે, મોરબ્બો બરણીમાં ભરેલો છે. બીજો સવાલ છે, ઉંદર શું ખાવા ચાલ્યા? તો જવાબ, ઉંદર બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા. ત્રીજો સવાલ, મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? તો જવાબ લખીશું, મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા. ચોથો સવાલ જુઓ, ડોસાની ડાળી કેટલા ફૂટની છે? જવાબ, ડોસાની ડાળી 1.5 ફૂટની છે. કેટલા ફૂટની છે? 1.5 ફૂટની છે. પાંચમો સવાલ, ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? તો જવાબ લખીશું, ડોસાની ચોટલી 4 ફૂટની છે. બરાબર, દાઢી તો 1.5 ફૂટની અને ચોટલી 4 ફૂટની છે. ચાલો છઠ્ઠો સવાલ જુઓ, ડોસો શાની ઉપર બેઠો છે? શાની ઉપર બેઠો હતો ડોસો? તો જવાબ લખીશું આપણે, ડોસો ગધા ઉપર કે ગધેડા ઉપર બેઠો છે. તમે ગધા પણ લખી શકો અને ગધેડો પણ લખી શકો છો. પર બેઠો છે. સાતમો સવાલ જુઓ, સોમાભાઈ પાસેના બળદોના નામ શું હતા? શું હતા સોમાભાઈ પાસેના બળદોના નામ? કાળિયો અને ગોરિયો. જવાબ લખવાનો, સોમાભાઈ પાસેના બળદોના નામ કાળિયો અને ગોરિયો હતા. આઠમો સવાલ, વાવણી કરતા પહેલાં શું કરવું પડે? તો જવાબ છે, વાવણી કરતા પહેલાં ખેતર ખેડવું પડે. બરાબર, વાર્તા આપણે જોઈ ગયા, એની અંદર પહેલું જ આવે છે કે વાવણી કરતાં પહેલાં શું કરવું પડે? તો વાવણી કરતાં પહેલાં ખેતર ખેડવું પડે. નવમો સવાલ, કયા મહિનામાં બાજરી વાવવી પડે? કયા મહિનામાં બાજરી વાવે છે? તો જવાબ લખીશું, માર્ચ મહિનામાં બાજરી વાવવી પડે.
બરાબર? માર્ચ મહિનાની અંદર બાજરી વાવવી પડે. 10મો સવાલ છે, રોટલા કેવા હતા? જવાબ, રોટલા સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા હતા. ચાલો બાળકો, આજે આપણે પ્રશ્ન 1ની ચર્ચા કરી જવાબ સાથે. તમે આ વિડીયો ખાસ જોજો, એમાંથી જ પ્રશ્ન આવશે. આવતા વિડીયોમાં બીજા પ્રશ્ન સાથે મળીશું. Thank you.